અમારે હવે જ્ઞાન સહાયક નામનું ગતકડું નથી જોઈતું, અમને કાયમી નોકરી આપો, કાયમી શિક્ષક તરીકેની નોકરી આપો. આગળ
ભાજપ નહીં કરે ભરતી, ભાજપ નહીં કરે. અને આ ઉમેદવારો છે એ પથ્થરની સામે માંગણી કરી રહ્યા છે. ભાજપ અત્યારે પથ્થર છે. અમે અમારી રીતે મહેનત કરીએ છીએ ભાઈ, પણ દર વખતે કઈ દંડા ખાવા માટે અમે પેદા નથી થયા. દંડા અમે કહીને મત તમે ભાજપને આપો, ફરીથી અમારે એ નહીં કરવાનું.
તો આમ આદમી પાર્ટી શિક્ષણના મુદ્દા ઉપર આગળ હવે નહીં લડે?
તો અમે આટલા લડ્યા, અમે જેલમાં ગયા, અમે દારૂડિયા થયા, આક્ષેપ તો થયા ને મારી ઉપર, છેડતીના આક્ષેપો થયા, એ સહન કરી લીધા. પછી તમે મત કમળને બટનને દબાવવા જાઓ છો તો એનો ઈલાજ શું?
એક થોડો ચૂંટણીથી થોડો અલગ મુદ્દો એના વિશે વાત કરવી છે, કારણ કે આપણે જાણીએ છીએ કે એક સ્થાનિક ન્યૂઝ ચેનલની અંદર આપણા શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એમણે વાત કરી હતી કે ટેટ ટાટ પાસના જે શિક્ષકો છે, કારણ કે શિક્ષણની વાત છે, બહુ મહત્વની વાત છે, આપણે ભજન કરી અને પેટ નથી ભરાતું, શિક્ષણ જરૂરી છે અને આપ પણ શિક્ષણની જ વાત કરો છો.
હા,
તો જે તે સમયે એક સ્થાનિક ન્યૂઝ ચેનલની અંદર વાત કરી હતી કે 14 જૂન આસપાસ અમે નવી ભરતી જે છે TET TAT પાસ શિક્ષકો જેટલા છે એની કરી દેશું અને ગુજરાતમાં જે કાયમી શિક્ષકો છે એ મળી રહેશે. પણ શિક્ષકો હજુ પણ માગ કરી રહ્યા છે, યાદ અપાવી રહ્યા છે એ વાયદો જે સ્થાનિક ન્યૂઝ ચેનલમાં કરવામાં આવ્યો હતો એ, કે તમને યાદ છે ને તમે પેલી વાત કરી હતી. અને આ એવા મા બાપના છોકરાઓ છે કે જે 9-9 વર્ષ આપ્યા છે એણે પોતાના, 12 પાસ પછી બીએડ કર્યું, બીએ કર્યું અને આટલી બધી ડિગ્રીઓ પછી આ પરીક્ષાઓ પાસ કરી અને એના પછી હવે માગ કરી રહ્યા છે કે અમારે હવે જ્ઞાન સહાયક નામનું ગતકડું નથી જોઈતું, અમને કાયમી નોકરી આપો, કાયમી શિક્ષક તરીકેની નોકરી આપો. તો આવા જે મુદ્દાઓ છે, કારણ કે શિક્ષણની સાથે આમ આદમી પાર્ટી કામ કરી રહી છે અને શિક્ષિત પણ છે આમ આદમી પાર્ટીના નેતાઓની જો વાત કરીએ તો હવે આ મુદ્દાઓ છે તમે કઈ રીતના લેશો હવે આગળ?
ભાજપ નહીં કરે ભરતી, ભાજપ નહીં કરે. અને આ ઉમેદવારો છે એ પથ્થરની સામે માંગણી કરી રહ્યા છે. ભાજપ અત્યારે પથ્થર છે. અને હું તો એમ કહું છું કે તમે તમારો રસ્તો સીધો ચૂંટો. મતલબ isudan gadhviને એમ થયું કોરોનામાં કે સાલું આ લોકો છે એ મજાક બનાવીને આપણા રાજ્યની રાખી દીધી, તો ઉતરી ગયો મેદાનમાં.
હમ હમ
તમે 80,000 લોકો છો, મેં પહેલા પણ કહ્યું છું કે 80,000 લોકો, એમના માતા પિતા, એમના મામા કાકા, એના પરિવાર, એટલાને ફેરવી ન શકે મત.
હમ હમ હમ
રિઝલ્ટ નહીં આવે ને ત્યાં સુધી આને કઈ ફેર નથી પડતો. આ રાજકોટમાં કાંડ થયું, કાલે જુનાગઢમાં, જામનગરમાં થાય, તો આજ ભાજપના ધારાસભ્યો મંત્રીઓ જશે, હસીન પાછા આવી જશે, કાંઈ ફેર નહીં પડે. ત્યાંથી પાછી ફરી પાછી ભાજપ ચૂંટાશે. તમે જો ભાઈ નેતા, હું નેતા છું, મને એમ લાગે ને કે હું ચૂંટાવાનો છું, એમને આ ગદરભોજ છે બધા, તો કાંઈ કામ ન કરું.
હમ
આ સિમ્પલ મેન્ટાલિટી છે. તો શું કામ કુબેર ડિંડોર કે ભાજપ છે ભરતી કરે ભાઈ? નરેન્દ્રભાઈ ચોખ્ખું કીધું છે બધું કોન્ટ્રાક્ટ પ્રથા કરો. શરૂઆત નરેન્દ્રભાઈ કોન્ટ્રાક્ટ પ્રથા કરીને, જેટલી નરેન્દ્રભાઈ કોન્ટ્રાક્ટ પ્રથા કરી એટલી નરેન્દ્રભાઈને વધારે સીટો મળી છે. જેટલું આઉટસોર્સિંગ નરેન્દ્રભાઈ કર્યું એટલી વધારે સીટો મળી છે. તો શું કામે કાયમી ભરતી કરે ભાઈ? તમે જુઓ પોલીસનું ગ્રેડ પે કર્મચારીઓનું વાત હતી, કાંઈ ન આપ્યું.
હમ
10 લાખ યુવાનો હતા, એનો પેપર ફૂટ્યું, અમે બધા જેલમાં ગયા. એકવાર અમે જેલમાં દંડા ખાઈ આવ્યા. 10 લાખ એમના 5 જણા પરિવારના ગણો તો 50 લાખ વોટ થાય. એ ફરીથી જો ભાજપને આપવાના હોય તો ભાજપ તો પેપર ફોડ્યું, 156 લઈને ફોડ્યું. તો તમને એ જ જોતું હોય તો કરો ને ભાઈ. અમે અમારી રીતે મહેનત કરીએ છીએ ભાઈ, પણ દર વખતે કંઈ દંડા ખાવા માટે અમે પેદા નથી થયા.
હમ
બહુ ક્લિયર વાત છે કે તમારે તમારા હક અને અધિકાર માટે જાગૃત તો બનવું જ પડે. દંડા અમે ખાઈએ, મત તમે ભાજપને આપો, ફરીથી અમારે એ નહીં કરવાનું, બરોબર છે? તમે સરકાર તો બદલો, તમારે મત આપવા છે ભાજપને, તમારા માતા પિતા જે ભાજપના નામે પ્રચાર કરતો હોય, તમે પોલીસના દંડા ખાઓ, તમને નોકરી ન આપે, કોન્ટ્રાક્ટ ઉપર રાખે, તમને શોષણ કરે, તમારી સેલેરીઓ અટકાવે, તમને ગ્રેડ પે ન આપે, અને છતાંય મત તમને પાછું કમળને દબાવી આપો, તો પછી ભોગવવું જ પડે ને.
હમ હમ
કોણ રોકી શકે?
પણ તો આમ આદમી પાર્ટી શિક્ષણના મુદ્દા ઉપર આગળ હવે નહીં લડે?
આગળ તો લડીએ જ છીએ ને અમે. અમે લડવાથી કંઈ, અમે લડીશું શું કરીશું? મારા હાથમાં થોડું એમ કહું છું, હું રાજનીતિમાં શું કામ આવ્યો પત્રકાર છોડીને, કે ભાઈ કોરોનામાં મેં 75% ફીની માફી માંગી, ન કરી, 25 કરી.
હમ હમ હમ
હું હોત તો 75 કરી શકું, એટલા માટે સાઇન કરી શકું, એટલે કે ભાઈ કરી શકીએ. તો કુબેર ડિંડોરના હાથમાં છે, એને ચૂંટાવડાવ્યો છે. કુબેર ડિંડોર કરે કે ભાઈ ભૂપેન્દ્ર પટેલ કરે, એને હું વાંધો? ભૂપેન્દ્ર પટેલને બંગલા છે, ગાડી છે, બધું છે, બધું બધું પડે, એને ક્યાં નોકરીની જરૂર છે? એને ક્યાં નોકરી કરવી? હર્ષભાઈને ક્યાં જરૂર છે? મને સમજાવો. કરોડો રૂપિયા એમની પાસે ઈશ્વરે આપ્યા છે. તો હું એમ કહું છું કે જે ગરીબમાંથી, જે મધ્યમ વર્ગમાંથી તમારા હક અને અધિકાર માટે લડાઈને આવ્યા છે, એને તમે ચૂંટતા નથી, તો પછી શું થાય? અમે અવાજ ઉઠાવીશું, અમે કહેશું, હાલો રજૂઆત કરીશું, લેટર કરીશું, પ્રેસ કોન્ફરન્સ કરીશું. અમે જ્ઞાન સહાયક માટે યાત્રા નહોતી કાઢી ચૈતરભાઈ?
કાઢી હતી આદિવાસી વિસ્તાર.
આદિવાસી આખા પટ્ટામાં ચૈતર યુવરાજભાઈને કાઢી હતી. શું પરિણામ આવ્યું? બધામાં ભાજપ જીતી.
હમ
વલસાડમાં ભાજપ જીતી, બારડોલીમાં ભાજપ જીતી, દાહોદમાં ભાજપ જીતી, ભરૂચમાં ભાજપ જીતી. તો અમારે યાત્રાઓ જ કરવાની, તમારી કોઈ જવાબદારી જ નથી.
100%.
અમે તમારા હક અને આજે એવું છે કે અહીંયા તમે જાતા હો અને તમે પડી જાઓ અથવા હું પડી જાઉં, તમે મને બચાવો તો હું તમારું આજીવન ઋણ નથી ભૂલી શકતો.
હમ હમ હમ
તો અમે આટલા લડ્યા, અમે જેલમાં ગયા, અમે દારૂડિયા થયા, આક્ષેપ તો થયા ને મારી ઉપર, છેડતીના આક્ષેપો થયા, એ સહન કરી લીધા.
હમ હમ હમ.
પછી તમે મત કમળને બટનને દબાવવા જાઓ છો તો એનો ઈલાજ શું?